જી મિત્રો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? મિત્રો, હું આજે vada બનાવું છું બાજરીના લોટના મેથીવાળા. તો તમે વિડીયોમાં બન્યા રહો મિત્રો. સરસ રીતે હવે બધો મસાલો કરી દઈશું. તો પહેલાં નાખી લેશું તલ. તલ નાખી દઈશું. એના પછી ધાણા જીરું નાખશું, દળેલું ધાણા જીરું, હળદર, લાલ મરચું, અજમો નાખી દીધું, લસણ અને લીલું મરચું ખાંડેલું નાખી દઈશું. હવે ખટાશ માટે છાશ નાખશું. અમારી જોડે છાશ હતી એટલે છાશ નાખી છે. છાશ ના હોય તો દહીં પણ નાખો અને લીંબુ પણ નાખી શકો છો. તમારી જોડે જે હોય એ ખટાશ માટે તમે નાખી શકો છો. હવે નાખી દીધું તેલ. તમારું મોઈ રાખવું એ પ્રમાણે તેલ નાખવાનું. મીડિયમ નાખવાનું, એટલે બહુ વધારે ને ઓછું નહીં, મીડિયમ નાખવાનું. એના પછી મેથી સૂકી હતી, પલાળેલી હતી, મેથી નાખી દીધી છે. એના પછી લોટ બાંધવાનું ચાલુ કરી દઈશું. લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. આવી રીતે બાંધવાનો, બહુ ઢીલો એ નહીં, બહુ કાઠો નહીં, મીડિયમ બાંધવાનો. હવે ધીમે નાના નાના ગુલ્લા બનાવી દઈશું સરસ રીતે. મોટા પણ બધા બનાવે છે, પણ હું તો મીડિયમ જ બનાવું છું. થોડું 10-15 મિનિટ વધારે થાય. એના પછી ગોળ ગોળ બનાવી લઈશું ગુલ્લું અને એના પછી બે હાથ વડે ટીપી દઈશું. તો આવી રીતે બે હાથ વડે રોટલો બનાવીએ એવી રીતે ટીપી દઈશું તો સરસ રીતે ટીપાઈ જાય છે. ને તમારે હાથે ચોટતું હોય થોડું તેલ લઈ લેવાનું અને ચપ્પાથી ઉખાડી લેવાનો. જે લોટ ચોટ્યો હોય હાથે ચપ્પા વડે ઉખાડી લેશું તો ના ચોટે, બધું જે લોટ ચોટેલો હોય નીકળી જાય. એવી રીતે બધા જ ટીપી લેશું.
બધા અડધા ટીપી લીધા છે અને બીજા હું ટીપવાનું ચાલુ કરીશ. તો એટલામાં હું તેલ મૂકી દઈશ અને ગરમ થાય એટલામાં હું બીજા ટીપી દઉં છું. એ તેલ ચેક કરવા માટે આવી રીતે હાથ મૂકવાનો અને વરાળ જેવું આપણને લાગે તો સમજી જવાનું કે તેલ આવી ગયું છે, અને એવું હોય તો થોડું અંદર નાખીને ચેક કરી લઈશું. તો ઉપર આવી જાય તો સમજી જવાનું કે તેલ આવી ગયું છે. તો હું તો આવી રીતે જ ચેક કરું છું. એના પછી વડા નાખી દઈશું અંદર તેલમાં તળવા માટે અને એક પછી એક બધા નાખી દઈશું. એટલે બધા એટલે એક સાથે નહીં, ચાર પાંચ ચાર પાંચ, મોટા હોય તો ચાર પાંચ નાખવાના અને નાના હોય તો 10 જેવા તો ચાલે. તમારી કઢાઈની સાઈઝ મોટી હોય તો તમે વધારે પણ નાખી શકો છો. તો મારે બહુ મોટી નહીં અને મીડિયમ જ છે કઢાઈ, તો હું 10 જેવા તો નાખીને તળી લઉં છું. વધારે નાખીએ તો કાચા જેવો રહી જાય અને વધારે વાર લાગે. તો અમારે આવી રીતે મેં તળી લીધા છે, બહુ લાલ પણ નહીં અને બહુ કાળા પણ નહીં, મીડિયમ આવી રીતે. તમારે કડક ભાવતા હોય તો થોડા લાલ વધારે કરવાના, તો સરસ કડક બને. અને બીજા પણ એવી રીતે તળી લેશું. બીજા થોડા લાલ વધારે થવા દીધા છે, આ થવા દઈશું મીડિયમ. તો આ મીડિયમ તળ્યા છે, તો એ પણ લઈ લેશું બધા. આવી રીતે બધા જ તળી લેશું. મકાઈના વડા તો આનેથી બાજરીના લોટ કરતો સરસ લાગે છે મકાઈના લોટના તો વડા, પણ એમાં થોડી વધારે વાર લાગે છે ટીપવામાં. બાજરીના લોટમાં એટલી બધી વાર નથી લાગતી અને મકાઈના લોટ તો ફાટી જાય છે જલ્દી, એટલે થોડી વાર લાગે છે વધારે. અમે બધા જ તળી લીધા છે, જો સરસ રીતે તળાઈ ગયા છે. અમે તો ચાના જોડે ખાઈએ છીએ, તમે અમુક દહીંના જોડે પણ ખાય છે, અમે ચાના જોડે જ ખાઈએ છીએ. અને તમે કેવી રીતે બનાવો છો એ પણ કોમેન્ટમાં જણાવજો અમને. તમને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં જણાવજો કે મેં વિડીયો વડા કેવા બનાવ્યા છે એ પણ કોમેન્ટમાં જણાવજો. અને તમને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને અહીંયા વિડીયો પૂરો થાય છે. બાય. અને તમારે જમવું હોય તો ચલો અમે હવે જમી લેશું. બાય.